પાલિકામાં ભ્રષ્ટાચાર બંધ કરો, વિકાસના કામો કરો. પાલિકા હાય હાય, ભ્રષ્ટાચાર બંધ કરો. પ્રમુખ ખોવાઈ ગયા, ભ્રષ્ટાચાર બંધ કરો.
પાટણ હારીજ ભાજપ શાસિત નગરપાલિકામાં ભારે ઘમાસાણ સર્જાયું છે. વિકાસ કામોમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ભાજપના જ અગિયાર નગરસેવકોએ પાલિકા કચેરીએ પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. શહેરમાં પીવાના પાણી, ભૂગર્ભ ગટરની વિકટ સમસ્યાને લઈને નગરસેવકોએ પ્રમુખ અને ઉપપ્રમુખ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિરોધ દરમિયાન પાલિકામાં ભ્રષ્ટાચાર બંધ કરો અને પ્રમુખ ઉપપ્રમુખને ગોતી લાવો જેવા નારા લગાવ્યા હતા. નગરસેવકોએ જણાવ્યું કે એક મહિના પહેલા પ્રદેશ ભાજપને રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતા આખરે તેમને ખુલ્લો વિરોધનો માર્ગ અપનાવવો પડ્યો છે. આ ઘટનાને પગલે હારીજ નગરપાલિકાની અંદરની ખેંચતાણ જાહેર થઈ ગઈ છે. ત્યારે હવે પાર્ટી હાઈકમાન્ડ અને પ્રશાસન શું પગલાં લેશે તે તરફ સૌની નજર મંડાઈ છે.
મારું નામ આરતી મહેતા છે અને વોર્ડ નંબર બેમાંથી હું ચૂંટાઈ છું. જ્યારથી ચૂંટાઈ છું ત્યારથી લોકોની સમસ્યામાં એક પણ સમાધાન નથી કરી શકી. જે મેં પર્સનલી કર્યો તો બરોબર છે, બાકી પ્રમુખ સાહેબ જોડે આવીને કહીએ કંઈ બી તો એ હાજર જ ના હોય, એટલે પછી સાંભળવાનો પ્રશ્ન જ ના રહે. હમણાં મારા જ વોર્ડમાંથી બધી મહિલાઓ આવી હતી તો એમને એવું કહી દીધું જે અહીંયા વણકરવાસમાંથી કે અહીંયા આવી રીતે આવીને ઉબાડો નહીં કરવાનો, એમના કાન બંધ કરી દીધેલા. હવે આ કોઈ એમનું રીત નથી કે કાન બંધ કરી દે. ઓલા લોકો એવી ચીમકી આલીને ગયા કે જો તમે આવી રીતે નહીં સાંભળો તો અમે તમારા ઉપર કેસ કરી દઈશું, તો બી એમને પ્રમુખ સાહેબને કોઈ ફરક પડતો નથી. બીજી વસ્તુ કે અહીંયા આપણે આ પાણીની ગટરની જે વાત છે એ ટેન્ડર એમને કઈ રીતે કર્યા, કઈ રીતે પાસ કર્યા, અમને કોઈને જાણમાં જ નથી લીધું. નહીંતર એમને સભ્યોને જાણમાં લઈ અથવા કોઈ પણ એ બનાવે છે કંઈ કોઈ પણ ટેન્ડર પાસ કરવું હોય કે કંઈ બી તો જાણ તો કરે ને, બધું એમને એમના રીતે જ કરે છે. અમને કશું લેતા જ નથી અમારે એમના જોડે.
હાજર રહે છે?
હાજર હાજર રહેતા જ નથી ને, હાજર રહે તો લે ને એ લોકો પ્રમુખ.
અપડાઉન કરે છે?
હા, એ મહેસાણા પ્રમુખ છે ને, મહેસાણા રહે છે, એટલે હાજર રહેવાની વાત જ નથી હોતી, એટલે સાંભળે જ નહીં આપણી કોઈ વસ્તુ. અમે અમારી રીતે કરીશું, નહીં હોય તો પછી રાજીનામું આપી દઈશું, બરોબર. બધા અને મારી સાથે બધા જ સભ્યો છે કે જે રાજીનામું આપવા હાલ તૈયાર છે, બરોબર.
પાંચમાંથી કોર્પોરેટર છું. અમે કોર્પોરેટર પદે ચૂંટાણા પછી દસ મહિના થયા, આજ સુધી કોઈ પણ અમારી સમસ્યાનું નિવારણ આવતું નથી. મારા વોર્ડમાં ત્રણ ચાર જગ્યાએ પીવાનું ગંદુ પાણી મિક્સ થાય છે, એનો નિકાલ થતો નથી, કોઈ પણ સમસ્યાનું હલ થતું નથી. તમે જાતે પૈસા ખર્ચી અને કામ કરાવો તો ઠીક છે, પાલિકા કોઈ પણ કામ કરતી નથી. અમે આની રજૂઆત એક મહિના પહેલાં પક્ષને કરી કે ભાઈ આનો કોઈક નિકાલ લાવો, પ્રમુખ બદલો અથવા ગમે એનો નિકાલ લાવો, કારણ કે કામ કોઈ અમારા થતા નથી, ખાડા નથી બુરાતા, ગટરો સાફ નથી થતી. મારા એરિયામાંથી રોજ સાતસો વિદ્યાર્થીઓ હેડે છે શિશુ મંદિર જવા, ત્યાં રોડ ઉપર કાયમી પાણી ભર્યું રહે છે, એટલે એનો કોઈ નિકાલ થતો નહીં. પક્ષમાં મહિના પહેલાં રજૂઆત કરી આ, પણ પક્ષે કોઈ વાત સાંભળતું નથી.
હવે શું કરશો નહીં સાંભળે તો?
હવે નહીં સાંભળે તો અમે અમારા કોર્પોરેટ પદેથી રાજીનામું આપી દઈશું, અમે અગિયાર જણા, અને પાર્ટીમાં રહેશું.
વિકાસના કામો નથી થતા, શું ભ્રષ્ટાચાર થાય છે?
ભ્રષ્ટાચાર જ. અમે જે કામો મૂકેલા હતા યુડીપી ગ્રાન્ટમાં અઠ્યાસીમાં, એ અમારા કામો ટોટલ કાઢી નાખવામાં આવ્યા. એની જગ્યાએ ટોટલ સ્ટ્રોંગ વોટરની લાઈનો મૂકવામાં આવી, જેની કોઈ હારીજમાં જરૂરિયાત અમુક એરિયામાં છે, બાકી નથી. જરૂરિયાત સાચી પીવાના પાણીની લાઈનોની છે, એ રાખી નથી, રસ્તા નથી રાખ્યા, એટલે ખૂબ તકલીફ છે ગામમાં.
કોણ કરે છે ભ્રષ્ટાચાર?
ભ્રષ્ટાચાર તો હવે જે પાલિકામાં શાસન કરે એ ભ્રષ્ટાચાર કરે છે. અમે તો અમારી તો કોઈ વાત સાંભળતા નથી.
કોના વિરુદ્ધમાં આપણે સૂત્રોચ્ચાર કરે?
પ્રમુખ અને ઉપપ્રમુખના વિરુદ્ધમાં અમે આજે અગિયાર જણા ભેગા થઈને સૂત્રોચ્ચાર કરવા આવ્યા અને પ્રમુખ તો હાજર રહેતા નથી, મહેસાણા રહે છે, મિટિંગથી મિટિંગ આવે છે.
હા.